મિલુભાઈ ડ્રાઇવિંગ કરે છે અને ખેલવા આવ્યા છે ગાડી ભાઈ.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં જ છો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા છે 11 ના જવાનું છે કોટડે. લાલાભાઈ શિયાળા સ્લેબ ભીડે છે તો જવાનું છે સ્લેબમાં.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં છો? તો હા, તમે પણ મજામાં છો ને હું પણ મજામાં છું. તો અત્યારે 11 વાગી ગયા છે ને આપણે જવાનું છે ભાઈ લાલજીભાઈ શિયાળને ત્યાં. લાલજીભાઈનો કાલે ફોન આવ્યો હતો કે મુકેશભાઈ આવશો, આવજો જ તે. એમનો સ્લેબ ભીડે છે આજે, તો નવા મકાન જે બનાવ્યા છે એમનો સ્લેબનું કામ એમનું છે. તો આપણે લાલજીભાઈના ઘરે જઈએ છીએ. જો કે આપણે લાલજીભાઈના ઘરે કોઈ દી ગયા નથી, ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ, કોઈ દી ગયા નથી, પણ ભાઈનો કાલ રિક્વેસ્ટ હતી એટલે બધી મેં કીધું હાલો આજે જઈ આવીએ. મિતુન બધા ઘરે છે એટલે મેં કીધું જઈ આવીએ.
તમે બધા મજામાં છો? હું મજામાં નથી, કારણ કે મને મજા નથી અને શરદી ઉધરસ થઈ ગયું છે તો મારે આવવાનું છે.
કેમ એવું છે? તો જો મિલુભાઈને આવવું નહોતું, પણ મિલુભાઈને કોઈ હા, મિતુભાઈને નહોતું આવું, મેં બેને તૈયાર કરી દીધી.
મારે નહોતું આવું તોય લઈ જાય છે. મારે નહોતું આવું. અમે બેન ઘરે રહેવું છે.
ના ના, ઘરે નથી રહેવાનું, પણ હવે આવવાનું છે બેને.
હું સાયકલ લઈને આવું.
બે ના પાડતા હતા, પણ મેં કીધું હાલો ને ભાઈ જઈને વી આવીએ ને. તો આગળ મેં કીધું ફટાફટ જઈને વી આવશું.
એમ નહીં મારો પેલા ના જવાનું કીધું તો મને નહોતું આવવાનું, પછી નાથી ડાયરેક્ટ મેળા જવાનું કીધું તો આવો છું, બસ આવી છે.
હા, એવું છે બધું. તો મેં જવાનો પ્લાન કર્યો છે, પણ ત્યાં જઈને ભાઈ ખબર પડે ક્યાં જવું હોય. તો હાલો ફટાફટ નીકળી કોટડા.
ફાઇનલી ભાઈ અત્યારે મુકેશભાઈ પહોંચી ગયા છે અમારા ઘરે. એટલે ભાઈને પેલા એને ભૂખ લાગી છે, પણ થોડુંક મોડું થઈ ગયું છે યાર.
પોગી ગયા, પણ મોડું થઈ ગયું, પણ પોગી ગયા.
હા, એમ પહોંચી ગયા ને ભાઈ થોડુંક જમવામાં એમ કે અત્યારે તૈયારી હાલે છે. તમે જોવો અહીંયા અત્યારે ભજીયા બનાવવાનું કામકાજ સામે ચાલુ છે. જો હમણાં થોડીક વારમાં બની જાય ને પછી બધા મહેમાનોને જમાડી દે. તો બધા અત્યારે વાટે જ છે.
આ મહેમાનોનો મેં મુલાકાત કરાવો બધા.
અને આ બધાને તો તમે ઓળખતા જ હશો, બધા સેલિબ્રિટી જ છે આમાં.
આને આને
અને આ ભાઈ તો ફેમસ છે, મુકેશભાઈ કરતા ફેમસ તો આ છે.
અમારા કિશોરભાઈ
ક્યાં કિશોરભાઈ ને. અને આ બધાને તો તમે ઓળખતા જ હશો. હાલો તો હમણાં થોડીક વારમાં જમવાનું કરી નાખીએ, કારણ કે હજી બધી તૈયારીઓ હાલે.
અમને તો ઓળખતા એમ કરે. હાલો તો ભોજન કરવા બધા ભોજન બેસી ગયા છે ભોજન લેવા. આમ જુઓ મસ્ત મજાના ગોટા ચાકના રોટલા જમાવટ ચટણી. અમારે તો સુરેશભાઈ ની એમ બપોરા કરવા હે.
બપોરા કરવા હાલો.
અહીંથી તો સીધા બધા મહેમાન બેસી ગયા છે જમવા. હા, રાહુલભાઈ ને બધા અમારા છે આગા આગા બેઠા છે હો.
પાંચ ભૈયા મોકલાવો રાહુલભાઈ.
એવું બધું તો એવું બધું છે ભાઈ. પર અમારા મિતુભાઈ ને મિલુભાઈ બેસી ગયા છે જમવા. કેતાય ને ખાલી ગયો તો ખરા ભાઈ બંધ. હાલો જમવા, શરમ લાગે એવું બધું છે.
શરમ લાગે.
કાંઈ વાંધો નહીં, હાલો તો જમી લઈ. તો ભાઈ લાલભાઈ ના સ્લેબ ઉપર આપણે પહોંચી ગયા છે ને જબરદસ્ત અને તમ તોડ મહેનત સાથે એમનો સ્લેબ ભરાઈ રહ્યો છે. આ બાજુ તમે જોવો ને, એ આ અમારા ગામનો છે ભાઈ બંધ હો, મારા ગામનો છે. આ લાલભાઈ નો સ્લેબ ભરાય અમારા ગામના છે.
એવું છે.
હા, તો આવી રીતના છે ને ભાઈ, જુઓ તમે મસ્ત જોરદાર અને સ્લેબ અહીંથી ભરાઈ રહ્યો છે. આ બાજુ મિલર ચાલુ છે અને ભાઈ બધા મિત્રો છે ને અહીંયા તો ધાબા પર આવી ગયા છે અમારા કિશોરભાઈ ને અમારા રાહુલભાઈ કેમ રાહુલભાઈ? વાહ ભાઈ વાહ, તો એવું છે બધું. બારિયા. અરે બસ બસ મજા.
લાઇટ ફિટિંગ પણ એક નંબર અંદરથી જ કરવામાં આવ્યું છે.
અંડરગ્રાઉન્ડ. હું વાત કરો તમે?
લાલભાઈ મકાન બનાવ્યું બહુ સરસ.
હું વાત કરો લાલ, મેં તમે એકદમ પ્લાન થી બનાવ્યું.
તો હવે લગભગ કલાકમાં થઈ જાય આગળ.
એવું છે? વાહ. તો ભાઈ જમી કારવીન બધા જો અહીંયા એક સાથે આવી ગયા છે. પેલા તો જય માતાજી. મજામાં? વાહ ભાઈ વાહ, જમી કારવીન જો બહાર આવી ગયા છે. વિશાખા જય માતાજી.
જય માતાજી.
મજામાં?
હા ઓ મજામાં.
જમી લીધા?
હા.
વાહ, જમી કરવીને જો બહાર આવી ગયા છે. જમી?
જમી લીધા.
વાહ ભાઈ વાહ, એવું બધું છે. તો હવે જવાનું કઈ બાજુ ગોઠવવાનું છે?
તમે લઈ જાવ ત્યાં.
<laughs> અમે સીધા લઈ જઈએ અમારા ઘરે.
અમે તો આ બાજુ કઈ જોયું નથી, પહેલી વાર આવ્યા છે.
એવું છે?
હા.
પહેલી વાર નહીં હોય, લગભગ તો આવેલા છે હો.
ના ના, નથી
એવું છે, પહેલી વાર જ છે.
હા, પહેલી વાર આવ્યા હતા, ઘરમાં ગયા હતા ને.
એક કામ કરો, અમારી ઘરે આવીને પછી પાછા અમે બધે ફેરવશું. બે દી રોકાઈ, બે દી રોકાઈ જાઓ.
રાત.
બે દી હવે નો રખાય, કાલ ખીહેર જાવ, ખીહેર કરવા ઘરે જવાનું છે.
એ વાત હાચી.
તો બે દી ખીહેર કરવું છે.
તો એવી રીતનું છે ભાઈ છે ને, બધા અહીંથી એમ કહે છે કોટડા જવું છે, દરિયા આંટો મારવા, ફરવા, દર્શન કરવાને એવું બધું. તો હાલો જઈએ આપણે સીધા દરિયે અને દર્શન કરીએ અને હરીએ ફરીએ મજા કરીએ. બાકી તો જમી કરવીને જો બધા આવી ગયા છે બહાર.
કાલ આવ્યો પણ બસ રૂમમાં રૂમમાં.
હું કહેતો
એ કે શરમાય છે, મેં તો લેવા મૂકો શરમાય નહીં, કાલ લાવ્યો પણ રૂમમાં રૂમમાં એમ.
મિતુ ને ક્યાં ગયો?
હા.
હા અંદર જો, આમ જોવો તો ખરે, અંદર વી ગયો, અંદર અંદર અહીંયા આટા મારે. નીલુભાઈ ડ્રાઇવિંગ કરે છે અને ખેલવા આવ્યા છે ગાડી ભાઈ. ને આ ધજાથી ગોળ ચકડું વાળી દેવાની છે તારે. તો બહુ મસ્તીની હાલે છે, ધીમે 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 ધીમે. તો ભાઈ આપણે ગાડીમાં બે ગયા છીએ એક સાથે, બધાને જાય છે સીધી. બહુ મોટો આંટો મારવા જવાનું છે. તો તમે બાજુ પાછળ જુઓ, તારે આવવાનું એવું છે. મીતુ છે આ બાજુ, નથી આવવું છે, નથી આવવું. અને આમ જો અમારા કિશોરભાઈ આંકવાના છે, કેવળભાઈ મોજમાં. તો એવું બધું છે. બાકી જો બધા બેસી ગયા છે, એવું બધું છે. બારી જો બધા બેસી ગયા છે. મજા આવી, મજા આવી.
બહુ મજા આવી.
વાહ ભાઈ વાહ, એવું બધું છે. હવે બેહવું છે ફરી વાર. રાહુલભાઈ ફોટા શૂટ કરે છે, ફોટા શૂટ એવું છે બધું. તો ફોટા શૂટ કરી નાખ્યા છે બધાને. હવે અમે છે ને ધીમે ધીમે નીકળીએ છીએ. તો અમે હવે ઘરે જઈશ. હાલો તમારે આવવું છે
હવે પછી ક્યારેક આવી.
પછી નહીં, હવે હાલો ની આજે જ તે.
મોજમાં મોજમાં ભાઈ, કેમ છો? મજામાં? વાહ. હાલો ભાઈ, તો અમે નીકળી છીએ ભાઈ દરિયાથી સીધા ઘરે. એ રાહુલ આવજો. હાલો, જય માતાજી.
જય માતાજી.
હાલો વિશાખ આવજો. મજા પાછા. હાલો ને, હું તો એમ કહું છું ઘરે
કાલ ખીહેર કરવાની છે.
એવું છે એટલે ને કાંઈ વાંધો નહીં, મળીએ પાછા.
હવ હમણાં અમે આવી છીએ, સીધા ઘરે જ નીકળ્યું છે.
એવું છે, કાંઈ વાંધો નહીં, તો ધીમે ધીમે નીકળે.
હવ.
એ બારીયા હાલો, મળીએ પાછા.
આવજો મુકેશભાઈ, બેન ને લઈને આવવાનો ભાવનગર, એકલા એકલા નો હાલ્યા આવતા.
તો પાકું પાકું. હાલો બેન, પાકું પાકું. હા હાલો ભાઈ, અમે નીકળીએ ઘરે જવા. તો આવી ગયા છીએ ભાઈ સુરેશભાઈની ઘરે ચા પાણી પીવા. જો ભાઈ ચા વેચે છે 10ની ચા.
10ની ચા.
મારા મફતમાં પી દે.
તો એવું બધું છે ભાઈ.
હા,
કોટડાથી છે ને દરિયામાંથી ફરીને આટા મારીને અને બધા મિત્રો તો પાછા દર્શન કરવા ગયા હતા. અમે વહી આવ્યા હતા અને મોડું થતું હતું એટલે નીકળી ગયા હતા. અને વચ્ચે આવે છે અમારા મિત્ર સુરેશભાઈનું ઘર, તો એમણે ગરમા ગરમ અને આદુ લસણવાળી ચા બનાવી નાખી છે.
લસણ નો
આદુ લસણવાળી ચા પી લઈ. અમારે આદુ લસણ જ કહેવાય અમારા ગામમાં, એટલે હું કહું, એના ગામમાં ન કહેતા ખબર નથી, બાકી અમે આદુ લસણવાળી જ પી
કોનું કામ?
એટલે તીખી લાગે.
મેં એને કીધું.
અમારા ગામમાં. તે કીધું એમ?
આદુ લસણ ન હોય એમ કીધું મેં.
કોણે કીધું આદુ લસણ નો?
આદુ હોય, લસણ થોડું હોય.
લાલ કીધું એટલે.
આદુ લસણ વાળી જ પીએ અમે, પી લઈએ. તો આપણે આવી ગયા છીએ દોસ્તો ઘરે અને વાગી ગયા છે અત્યારે 4:30 થઈ ગયા છે. જો કે બધા મેળો કરતા હતા ને આપણે બી આવ્યા છીએ ઘરે. સુરેશભાઈની ઘરે ઘડીક બેઠા, આનંદ કર્યો અને બોર ને પોપૈયા ને એવું બધું લાવ્યો. જો થેલીમાં શું છે?
પોપૈયા, બોર, વાલોળ.
પોપૈયા, બોર, વાલો ને એવું બધું છે ને. અહીંયા અમે ગયા હતા કોટડા, તો અહીંયા આવી ગયા હતા મહેમાન પાછા. કોણ આવ્યું છે?
મારા બાર મારા પાયા હતા પણ ફોન નતા કર્યો, મને ખબર નતી, એટલે હું બે જતા કોટડે તો આટો મારીને બે જા.
તો એવું હતું. હા, તો ફોન નહોતો કર્યો એટલે સીધા અહીંયા આવી ગયા હતા. પછી ફોન આવ્યો કે એટલે અમે તમારી ઘરે આવ્યા. અમે કીધું અમે આવી ગયા છીએ કોટડા. તો એવું હતું બધું, એટલે મહેમાન પછી વહી ગયા પાછા ઘરે. અહીંયા મારા મમ્મી બનાવે છે મમરાના લાડવા. વાહ ભાઈ વાહ, ઉના મમરાના લાડવા.
લે ખાવું હોય તો ઉને ઉનો.
જો મારા મમ્મીએ ખીહેર કરી નાખી. આજ કેમ ખીહેર તમે કરી?
આજે જારે ખાવું હોય ત્યારે ખીહેર.
એવું છે. ખાલી મમરા જ બનાવ્યા કે બીજું કઈ બનાવ્યું?
મેંડી પાક બનાવ્યો છે ને.
માંડવી પાકે બનાવી નાખો અને મમરાના લાડવા બનાવી નાખ્યા. કાંઈ વાંધો નહીં, હાલો આગળ ખાઈ લઈ, બનાવો એટલે. વિડીયોનો આપણે અહીં એન્ડ કરવો છે અને આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો હશે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા આવી તો સબસ્ક્રાઈબ કરવો ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો કે આ વિડીયો કેવો લાગ્યો.